ઉનાળાની ભયંકર ગરમીમાં જો તમે આ રીતે એકવાર ચીકુનો મિલ્કશેક બનાવશો તો બજારનો પણ ભૂલી જશો. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. ચીકુનો મિલ્કશેક બનાવવા મેં 5 નંગ જેટલા ચીકુ લીધા છે. ચીકુને મેં સારી રીતે ધોઈ સાફ કરી લીધા છે. તો હવે આપણે સૌથી પહેલાં ચીકુના ઉપરની છાલ કાઢી લઈશું. તો આ રીતે આપણે ચીકુની છાલ કાઢી લેવાની છે. તો અહીંયા આ રીતે હું બધા જ ચીકુની છાલ કાઢી રહી છું. હવે આપણે ચીકુને કટ કરી લઈશું. તો આ રીતે આપણે એકદમ રફલી એવા નાના મોટા ચીકુના પીસ કરી લઈશું. તો અહીંયા મેં આ રીતે બધા ચીકુને કટ કરી લીધા છે. હવે ચીકુને આપણે આ રીતે એક મોટા મિક્સર જારમાં ઉમેરી દઈશું. તો અહીંયા હું દૂધના માપથી જ 3થી 4 ચમચી જેટલી ખાંડ ઉમેરી રહી છું. ગરમ કરીને ઠંડુ કરેલું અંદાજે વજનમાં 300 ગ્રામ જેટલું દૂધ લીધું છે, તેને મિક્સર ગ્રાઇન્ડરમાં ઉમેરી દઈશું અને સાથે ફ્લેવર માટે એલચીના દાણા ઉમેરી દઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને ચીકુનો મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે તેને ફટાફટ સર્વ કરી લઈએ. હવે આપણે જે ચીકુ મિલ્કશેક બનાવે છે તેને ગ્લાસમાં એડ કરી દઈશું. તો તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો ચીકુનો મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે ઉપરથી આપણે ચોકલેટ સિરપ વડે ગાર્નિશિંગ કરી લઈશું. સાથે ઉપરથી તમને પસંદ હોય એવા કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. તો અહીં એકદમ ટેસ્ટી અને બજાર જેવો ચીકુનો મિલ્કશેક બનીને તૈયાર છે. ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો.